એક ભાઈ ચોરી કરીને થી નાઠા ને કોમ કરતા હતા ને, પણ જતા જતા અધરા કર્યા હતા રામાપીરે. તે પાસ વાબુ પડ્યું તું અને ઓય કણે કગડ્યા કે અમારી સમજણમાં જ તો હમણાં જ. તે બસ હાજા કર્યા ઓખવાલી પછી.
તો સારું લાગ્યું. આવડો હતો, દર્શન કરવા આવ્યો હતો.
ઓહો.
કે એ નદીની કેરી રોમો પીર હતા.
જે જ્યોત છે તે અખંડ જ્યોત છે, વર્ષોથી સરકી રહી છે. ગાદી છે અને આ રામદેવપીરની તમને કહી શકાય કે ઘોડલો જોવા મળશે. જઈએ જોઈ શકો આ નવું મંદિર નિર્માણ થઈ રહ્યું છે. નમસ્કાર મિત્રો, આજે આપણે આવી ચૂક્યા છીએ વાઘડી ધામ, જ્યાં રામદેવ પીરજી સાક્ષાત બિરાજમાન છે અને દર બીજના દિવસે હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે. અનેક ભક્તોની માનતા પણ પૂર્ણ થઈ છે. તો આજના વિડીયોમાં આપણે વાઘડી ધામનું મંદિર બતાવીશું, મંદિરનું પરિસર જોઈશું, આજુબાજુનું વાતાવરણ બતાવીશું અને આ ઉપરાંત આ મંદિરનો ઇતિહાસ પણ જાણીશું. તો ચાલો આજે આપણે દર્શન કરીએ વાઘડી ધામના રામદેવ પીરજીના. તો વાઘડી ધામ મહેસાણા જિલ્લાના વડનગર તાલુકામાં આવેલું એક ગામ છે, જ્યાં રામદેવપીર સાક્ષાત બિરાજમાન છે. એવું કહેવામાં આવે છે કે અહીંની જો શ્રદ્ધા રાખવામાં આવે, અહીંના રામાપીરની જો માનતા રાખવામાં આવે તો ચોક્કસ પૂર્ણ પણ થાય છે. તો મિત્રો, વાઘડી ધામ આવશે તે પહેલાં તમને વાઘડી ગામ જોવા મળશે. અત્યારે આપણે ઊભા છીએ વાઘડી ગામ. પ્રથમ વાઘડી ગામ આવશે, ત્યારબાદ મંદિર ત્યાં ગામમાં છે. થોડા આગળ જશે તમને મંદિરના દર્શન, પરંતુ આ વાઘડી ગામ છે અને આ પ્રકારે રસ્તો છે અને આ સીધો રસ્તો આપણને લઈ જશે વાઘડી રામદેવ પીરજી મંદિરના તરફ. તો મિત્રો, અત્યારે આપણે ઊભા છીએ વાઘડી ધામ રામદેવપીર મંદિરના પરિસરમાં અને મંદિર સરસ મજાની જગ્યાએ આવેલું છે. મંદિર એકદમ સાબરમતી નદીના કિનારે બિલકુલ અડીને આવેલું છે. મારી પાછળ તમે જોઈ શકો છો સાબરમતી નદી તમને અહીં જોવા મળશે. એનું વાતાવરણ તમને કહું તો એકદમ સરસ મજાનું નેચરલ વાતાવરણ છે, ઠંડુ વાતાવરણ સાથે એકાંત છે. અહીં પક્ષીઓનો કલરવ પણ તમને જોવા મળશે, મોરનો અવાજ સાંભળવા મળશે. તમે દર બીજના દિવસે આવશો, બીજના દિવસે બહુ બધી પબ્લિક આવે છે, પરંતુ જો આડા દિવસ આવશો તમને શાંતિથી દર્શન થશે. તો મંદિર કંઈક આ પ્રકારે છે. આ મારી પાછળ જોયું નવું મંદિર બની રહ્યું છે અને અત્યારે જે મંદિર છે તે જૂનું છે, પરંતુ નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આપણે બંને વસ્તુની અંદર જઈને જોઈશું. તો ચાલો હવે આપણે મંદિરની અંદર જઈને રામદેવ પીરજીના દર્શન કરીએ.
મિત્રો, આપણે મંદિરની અંદર આવી ચૂક્યા છે. અહીં નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું સામે તમે જોઈ શકો છો અને પાછળ જે કહી શકાય કે જૂનું મંદિર છે તેના પણ આપણે દર્શન કરીએ, પરંતુ મંદિરનું પરિસર કંઈક અત્યારે આ પ્રકારે તમને જોવા મળે છે. આપણે પહેલાં નવું મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે તે જોઈ લઈએ. અહીંયા જો પથ્થર પણ જોઈ શકો છો, જે નવીન મંદિરનું નિર્માણ માટે કામગીરી ચાલુ છે. થોડું ઘણું મંદિર બન્યું છે, તમે જોઈ શકો છો સામે. અને ઉપર તમને લઈએ કેટલું મંદિર બન્યું છે તે પણ જોઈએ અને પછી તમને જે અત્યારે જૂનું મંદિર છે તેના પણ આપણે તમને દર્શન કરાવું. અને અહીંયાથી લોકેશન તમે જોઈ શકો છો, સાબરમતી નદી તમને જોઈ શકાય છે સરસ મજાની. અને હવે આપણે જો નવું મંદિર જે બને છે એ તરફ આપણે જઈએ. જોઈ શકો આ નવું મંદિર નિર્માણ થઈ રહ્યું છે. આ જો પથ્થર છે, પથ્થરનું કામકાજ ચાલુ છે, થોડી ઈંટો પડી છે અને મસ્ત સરસ મજાનું વ્યૂ સાથે કહી શકાય તમે જોઈ શકો છો. અને સામે તમને જોવા મળશે સાબરમતી નદી અને નકરંગ નેજા ધારીના નેજા પણ ફડકી રહ્યા છે. અને હવે આ ત્યાં જૂનું મંદિર છે, અત્યારે પબ્લિક ત્યાં દર્શન કરે છે. ત્યારબાદ ત્યાં અખંડ જ્યોત છે, ત્યાં પણ આપણે જઈએ. અને હવે ચાલો આપણે મેન જૂનું મંદિર છે તેના પણ દર્શન કરીએ. તો મિત્રો, અત્યારે જે મંદિર છે તે અત્યારે પબ્લિક દર્શન કરે છે તે આ જગ્યાએ કરે છે, કારણ કે નવીન મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. પહેલાં પણ મંદિર જૂનું ત્યાં જ હતું, પરંતુ નવીન મંદિરનું નિર્માણ ચાલુ હોવાના કારણે મૂર્તિઓ અહીંયા લાવેલા છે. અને જ્યારે મંદિરનું નિર્માણ પૂર્ણ થશે એટલે પાછી મૂર્તિઓ ત્યાં મૂકી દેવામાં આવશે. પરંતુ અત્યારે પબ્લિક જે દર્શન કરે છે, તમને હું દર્શન કરે, દર બીજના દિવસે અહીં હજારોની સંખ્યામાં અહીં ભક્તો આવે છે. મિત્રો, અત્યારે જે પબ્લિક દર્શન કરવા આવે છે તે આ જગ્યાએ દર્શન કરે. તમે જોઈ શકો છો સામે રામદેવપીરની પ્રતિમા તમને જોવા મળી શકે છે અને દ્વારકાધીશના પણ તમને દર્શન થશે. અત્યારે નવીન મંદિર બની રહ્યું છે તેના કારણે આ મૂર્તિઓ અહીંયા મૂકવામાં આવે છે, પછી ત્યાં સ્થાપિત કરવામાં આવશે. પરંતુ તમે જોઈ શકો અત્યારે આ જગ્યાએ પબ્લિક દર બીજના દિવસે દર્શન કરવા આવે છે અને તમે પણ દર્શન કરી દો રામદેવ પીરના ઘરે બેઠે અને હું પણ કરી લઉં. તો આ પ્રકારે અહીં લોકો દર્શન કરી આવે છે. ત્યાં હવે આપણે જે અખંડ જ્યોત સળગે છે ત્યાં આપણે જઈશું અને અહીંયાનું મંદિરનું પરિસર અત્યારે હું તમને બતાવી દઉં. આ નવીન મંદિરનું નિર્માણ કામ ચાલી રહ્યું છે અને મંદિર પરિસર તમને આ પ્રકારે જોવા મળી શકે છે. સામે સાબરમતી નદી છે અને કેટલાક ભક્તો પણ અહીં દર્શન કરવા આવેલા છે અને દર બીજના દિવસે હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શન કરવા આવે છે. એની બાજુમાં એક શિવલિંગ પણ છે, જ્યાં પણ ભક્તો આવે ત્યારે દર્શન કરે છે અને અહીં મહાદેવનું શિવલિંગના પણ તમને દર્શન થઈ જશે. મંદિરની અંદર જે અખંડ જ્યોત સળગે છે અને ગાદી છે તે આપણે આવી ચૂક્યા છે. અહીં મંદિરની અંદર તમને મારે પાણીની પણ વ્યવસ્થા છે. દર બીજના દિવસે અહીં તમને ચા અને દૂધની પ્રસાદી આપવામાં આવે છે. અને હવે આપણે આવી ચૂક્યા છીએ જે અખંડ જ્યોત સળગે છે અને અહીં પણ ઘણી બધી મૂર્તિઓ છે તેના પણ આપણે દર્શન કરીશું. અને તમે જોઈ શકો છો આ જે જ્યોત છે તે અખંડ જ્યોત છે, વર્ષોથી સળગી રહી છે અને અત્યારે પણ તમે દર્શન કરી શકો છો. અને અહીં રામદેવપીરજીને સરસ મજાનો પ્રતિમા પણ તમે જોઈ શકો છો અને મૂર્તિ પણ છે.
તો આ પ્રકારે અહીં ફોટોગ્રાફ જોવા મળશે તમને અને અલગ અલગ દેવી દેવતાના પણ તમે પ્રતિમા જોઈ શકો છો. રામદેવપીર મહારાજ છે, ગોગા મહારાજ છે અને મંદિર જ્યાં કહી શકાય કે આ અત્યારે પબ્લિક અહીંયા પણ દર્શન કરાવે, અખંડ જ્યોતના દર્શન કરી અને એ ગાદી છે તે પણ જગ્યાએ પણ દર્શન કરવા આવે છે. જોઈ શકો છો, આ ગાદી છે અને આ રામદેવપીરની તમને કહી શકાય કે ઘોડલો જોવા મળશે અને રામદેવપીરની પ્રતિમા છે અને અહીં રામદેવપીરના પરચા છે તે પણ અહીં બતાવવામાં આવ્યા છે અને અલગ અલગ ફોટો પણ છે. તમે અહીંયા દાનપાત્ર છે તે દાન કરી શકો છો. મંદિર પરિસરની અંદર બીડી સિગરેટ પીવાની મનાઈ છે અને અહીં મહાદેવની કહી શકાય અને ગણેશ અને પાર્વતીજીની પણ તમને ચિત્ર જોવા મળશે જે દોરેલું છે. અને આ રીતના આખું જે અખંડ જ્યોત સળગે છે તે બિલ્ડિંગ છે અને અહીં દર બીજના દિવસે ચા અને કહી શકાય કે દૂધની પ્રસાદી ભક્તોને આપવામાં આવે છે અને બીજના દિવસે લાખો ભક્તો આ મંદિરમાં દર્શન કરવા આવે છે. તો મિત્રો, મંદિર પરિસરમાં તમને ચાનું પ્રસાદીનું વિતરણ થશે, તો આપણે પણ પ્રસાદીમાં એ રીતે ચા લીધી છે અને ચા પીને આપણે રામદેવપીરની પ્રસાદી લીધી તેવું આપણે માની લઈશું. અને આ પ્રકારે તમે આવશો તો તમને ચાનો અવશ્ય લાભ મળશે અને પ્રસાદી સ્વરૂપે ચા અને દૂધ દર બીજના દિવસે તમને આપવામાં આવે છે. મંદિર પરિસરમાં ભક્તજન દર્શન કરાવે છે, તેમને જોડે જાણીશું કેટલી વાર આવ્યા અને કહી શકાય કે આ પવિત્ર મંદિરના દર્શન કરીને કેવો અહેસાસ થાય છે?
ઘણી વાર આવીએ છીએ અમે રામાપીરના મંદિરે. બીજના દિવસ પણ આવીએ છીએ. ઘણું બધું ટ્રાફિક હોય છે, બહુ પબ્લિક પણ હોય છે અને લોકોની આસ્થા અને ભાવના, વિશ્વાસ એ જ મહત્ત્વનું છે. ઘણા ભક્તો પણ આવે છે, અમે પણ આવીએ છીએ.
તમે આમ ક્યાંના છો અને કેટલે દૂરથી આવે?
વડનગરથી આવે છે.
વડનગરથી આવે છે. દર બીજના દિવસ પણ પબ્લિક આવે છે.
ઘણી પબ્લિક.
હા, કહી શકાય કે તમે તમારા પરિવાર સાથે આવ્યા છો, તો તમારે કોઈ માનતા હોય, પૂર્ણ થઈ હોય જેવું કંઈ હોય?
ના, અમે માનતા તો નથી પણ એમનેમ આવીએ છીએ હા, દર્શન કરવા આવીએ છીએ.
દર્શન કરવા આવે. ઓકે. મંદિર પરિસરની અંદર એક સરસ મજાનું ગલુડિયું છે અને આ ભાઈ છે રાજસ્થાનથી ભક્તજન આવ્યા છે, તેમની જોડે પણ જાણીશું. પરંતુ જોયું, સરસ મજાનું ગલુડિયું છે. અને તો ચલો, તમે ક્યાંથી આવ્યા છો અને કેવું લાગ્યું દર્શન કર્યા પછી?
हमारे को तो बहुत अच्छा लगा, काफ़ी साल से आ रहे हैं हम।
काफ़ी साल से। राजस्थान में कहाँ से?
काफ़ी साल से। प्रॉपर पाली।
पाली से।
हाँ, प्रॉपर पाली।
यहाँ से कितना पड़ता है होगा?
यहाँ से करीबन 300 kilometre, 300-400.
यहाँ से
તો 300 કિલોમીટરથી અહીંયા દર્શન કરવા એ ભક્તજન આવે છે. આપનું નામ શું?
બાબુલાલ મેવાડા.
બાબુલાલ મેવાડા નામ છે અને તે દર્શન કરવા આવે છે. બીજા પણ કેટલાક ભક્તો છે. જી, આપનું નામ જણાવો, દર્શન કરીને કેવું લાગ્યું?
દર્શન કરીને સારું લાગ્યું.
એવું છે. કઈ બાજુથી આવ્યા છે?
અહીંયા બાજુમાંથી જ આવે છે, કલ્યાણપુરાથી.
અને નામ શું તમારું?
પ્રિયંકા.
હા, તો આ રીતના બીજા એક વૃદ્ધ છે, તેમના જોડે પણ. તમે દર્શન કરવા આવ્યા, કેવું લાગ્યું રામાપીરના માજી?
મને તો સારું લાગ્યું. આવડો હતો, દર્શન કરવા આવ્યો હતો.
ઓહો.
કે એ નદીની કેરી રોમો પીર હતા.
હા.
જોડે મળે વૈરું હતું, એ વખત આવ્યો.
મંદિર ત્યાં હતું, મતલબ ત્યાં નદી જોડે.
હા.
આ પછી અહીંયા પછી આવ્યું.
હા, પછી પછી.
આ નદી છે પહેલા એમ?
હવે પેલી નદી હતી. નદી હતી. અમે લારીમાં આવ્યો હતો હો. એ વખત તો ઘણો વખત થઈ ગયો.
નાની ઉંમરમાં.
પણ અમે લારીમાં હવે રોમાપીરમાં આવ્યા હતો દર્શન કરવા.
ત્યાં અત્યાર સુધી આવો છે એમ?
હા, તે અત્યારે મને સારું લાગે.
એવું, સરસ સરસ. એક બીજા બેન, તમે બોલો ને, તમે ક્યાંથી આવે, શું નામ?
વડનગર જોડેથી, વડનગર જોડે ખતોડાથી.
દર્શન કરીને કેવું લાગ્યું?
મજા આવે. અહીંયા બહુ મસ્ત છે, જોડે નજીક નદી પણ છે અને અહીંયા દર્શન કરવા આવીએ એટલે બહુ મન પણ એકદમ શાંત રહે છે.
તો કહી શકાય કેટલાક ઘણા બધા ભક્તજનો જોડેથી જાણીશું.
फैमिली के साथ में आए हुए हैं।
ફેમિલી કે સાથ, તો ફેમિલી સાથે પણ દર્શન કરાવવા આવે છે ને. હવે સરસ મજાનું એક ગલુડિયું છે જેને રમાડવાની પણ મજા આવે છે. તો મંદિરનું પરિસર પણ આ પ્રકારે તમે જોઈ શકો છો કે ઘણા બધા ભક્તજનો જોડેથી આપણે જાણ્યું અને કેટલું સરસ મજાનું વાતાવરણ, એટલું તમને મસ્ત શાંતિનો અહેસાસ થશે અને મનને પણ શાંતિ. જો આ બે શું કીધું?
तो बहुत अच्छा लगता है यहाँ पे।
હા.
हम यहाँ 3-4 दिन इधर ही ठहरते हैं।
તો ફેમિલી સાથે આવે છે અને 3-4 દિવસ અહીંયા રોકાય પણ છે. બીજા એક ભક્તજન છે જે અમદાવાદથી આવે છે. જે આપનું નામ જણાવો, અહીંયા આવે દર્શન કરવા આવ્યા પછી કેવું લાગ્યું?
દિનેશભાઈ રબારી મારું નામ.
છે ક્યાંથી આવ્યા?
નરોડા.
નરોડા, અમદાવાદથી.
નરોડાથી.
કેવું લાગ્યું અહીંયા દર્શન કરવા આવ્યા પછી?
આનંદ અનુભવાયો.
કેટલી વખત અહીંયા આવ્યા છો?
હું તો અહીંયા મિનિમમ 10થી 15 વખત આવ્યો.
કેવું આમ મનને શાંતિ થતી હશે?
મનને શાંતિ મળે અને આ રામાપીરનું મંદિર છે અને અમારા ગુરુ ગાદી એ છે.
ગુરુ ગાદી બી.
કૃષ્ણગીર બાપુના દર્શન કરીએ, રામાપીરના દર્શન કરવાથી આનંદ અનુભવાય છે.
સરસ સરસ.
એ જ અમારી અહીંયા આવવાની મનોકામના.
તો કેટલા અમદાવાદથી ભક્તજનો દર્શન કરવા છે કે અહીંયા સુધી પણ આવે છે. મંદિરની બહારનો પરિસર તમે જોઈ શકો છો. આ પરિસરમાં બીજના દિવસે મેળો ભરાય છે અને હજારોની સંખ્યામાં લોકો દર્શન કરવા આવે છે. અને અત્યારે ભલે પબ્લિક ના હોય પણ બીજના દિવસે ફૂલ પબ્લિક તમને આ જગ્યાએ જોવા મળે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાઘડીમાં બિરાજમાન રામદેવ પીરજીના દર્શન કર્યા, મંદિર પરિસર જોયું. જો તમે અહીં આવવા માગતા હોય તો બીજના દિવસે આવશો તો ટ્રાફિક હશે, પરંતુ જો મેળાનો લાભ લેવો હોય તો બીજના દિવસે આવી શકો છો. આ ઉપરાંત તમે આડા દિવસે આવશો તો તમને શાંતિથી કહી શકાય દર્શન પણ થશે. અહીં નવીન મંદિર બને છે તે પણ એનું કામ પણ ચાલુ છે ને આપણે જે મંદિર મૂર્તિઓ સ્થાપિત કરી છે તે જગ્યા પણ જોઈ. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટમાં જય રામદેવ પીરજી લખવાનું ચૂકતા નહીં. Thank you.